અને અમારી સભામાં આવી અને દિલ્હી અને પંજાબના પ્રશ્ન પૂછે. હવે એટલી બધી દીર્ઘદ્રષ્ટિ તો 5000 રૂપિયાના કારણે એમનામાં હોઈ શકે. હું રાજકોટના ખાડા નથી દેખાતા.
ચૈતરભાઈ વસાવાને લઈને આવ્યા અત્યારે સૌથી મોટા સમાચાર. ક્યારે ચૈતરભાઈ વસાવા વડોદરાની જેલની અંદરથી બહાર આવે છે અને ક્યારે જનતા વચ્ચે આવે છે? હા યાર, હવે તમને બધાને ખબર છે કે છેલ્લા 2 મહિનાથી ચૈતરભાઈ વસાવા વડોદરાની જેલની અંદર પુરાયેલા છે અને શા માટે પુરાયેલા છે એ પણ તમે બધાએ જાણો છો કે ભાજપના એક પ્રમુખ સંજય વસાવા એમને છૂટો ગ્લાસ મારે છે, મોબાઈલ ફેંકે છે, આના જ કારણે એમને જેલની અંદર લઈ જવામાં આવ્યા હતા અને જે મારપીટનો જે ગુનો લાગુ પડે છે એ ગુનો લાગુ પાડી અને એમને જેલની અંદર પૂરવામાં આવ્યા છે. આના પછી જે ત્રણ ત્રણ વખત તો હાઈકોર્ટની અંદર જે એમની જામીન અરજી ઉપર સુનાવણી હતી એ કોઈ કારણોસર ટળી છે, કાં તો સમય મર્યાદા પૂર્ણ થઈ જતા, કાં તો વકીલોની દલીલો અધૂરી રહી જતા. આના કારણે ચૈતરભાઈ વસાવાનો ચોક્કસ ચુકાદો જે ચોક્કસ કહી શકાય કે ક્યારે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે એ ખબર નથી પડી રહી. પરંતુ અત્યારે 1 સપ્ટેમ્બરના એટલે કે આજે ચૈતરભાઈ વસાવાના સમર્થનની અંદર નર્મદા જિલ્લાના જે પ્રમુખ છે આમ આદમી પાર્ટીના, એમના થકી જે વિસ્તારના લોકો દ્વારા એક ચૈતરભાઈ વસાવાના સમર્થનની અંદર એક પદયાત્રા નીકાળવામાં આવી હતી અને આની અંદર ચૈતરભાઈ વસાવાને છોડવામાં નથી આવી રહ્યા એ નારાઓ સાથે લોકોએ સખ્ત વિરોધ કર્યો હતો કે તમે ચૈતરભાઈ વસાવાને કેમ નથી છોડી રહ્યા. તો ઘણા બધા લોકો એવું કહી રહ્યા હતા કે આની અંદર ભાજપનો સૌથી મોટો હાથ છે ચૈતરભાઈ વસાવાને ન છોડવા પાછળ, અને જો ચૈતરભાઈ વસાવા આમને આમ હજુ જો વધારે સમય જેલની અંદર રહેશે તો એમનું જે પદ છે, જે ધારાસભ્ય છે એ પણ ગુમાવી દેશે. કારણ કે જે એક નિયમ છે કે વધારે સમય કોઈ ધારાસભ્ય જેલની અંદર રહે તો એમનો જે પણ કંઈ અધિકાર હોય, જે પદ ઉપર હોય એમને હટાવી દેવામાં આવે છે. તો લોકોનું એવું કહેવું છે કે ચૈતરભાઈ વસાવાને વધારે સમય જેલની અંદર રાખી અને એમનું જે ધારાસભ્યનું પદ છે એ ગુમાવવાની કોશિશ અત્યારે કંઈક ને કંઈક રીતે થઈ રહી છે. તો અત્યારે લોકો એ પણ કહી રહ્યા છે કે આની અંદર જે સંજયભાઈ વસાવા છે એ મોટા ગુનેગાર છે. મિત્રો, તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. આવું હું નથી કહી રહ્યો, સોશિયલ મીડિયા થકી જે આપણને માહિતી મળી રહી છે એ જ તમને આપી રહ્યો છું. ચૈતરભાઈ વસાવાના અત્યારે બીજા કોઈ સમાચાર નથી કે ક્યારે એમને જેલમાંથી છોડવાના છે, પરંતુ લોકો વિરોધ કરી રહ્યા છે કે અમારા ચૈતરભાઈ વસાવાને તમે જલ્દીથી જેલમાંથી છોડો. તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો અને વિડીયોને વધુ લોકો સુધી શેર કરી દેજો. આગળ જે પણ માહિતી મળશે એ સૌથી પહેલાં તમને આપણી આ ચેનલના માધ્યમથી આપવાનો પ્રયત્ન કરતો રહીશ. તો ખાસ કરીને આપણી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતા.